ગઈકાલે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા ઉદ્યોગકારોને બિરદાવતો એક વિડીયો સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો હતો, જેને મોરબી સિરામિક ઉદ્યોગકારો અને મોરબીવાસીઓએ ખૂબ આવકાર્યો છે. ત્યારે મોરબીના લોકપ્રશ્ન માટે હરહંમેશ તત્પર રહેતા એવા ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અવારનવાર ભ્રષ્ટ અધિકારીઓને આડે હાથ પણ લેતા હોય છે અને પ્રજાના કામો માટે હરહંમેશ તત્પર રહેતા હોય તેવી છબી ધરાવે છે. ત્યારે મોરબીના સિરામિક ઉદ્યોગકારોના બે હજાર કરોડથી પણ વધુના રૂપિયા અલગ અલગ જિલ્લા, દેશ વિદેશમાં ફસાયેલા હોય, જેના માટે એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે. પરંતુ એસઆઈટીના અધિકારીઓ ગોકળ ગતિએ કામ કરી રહ્યા હોય ત્યારે કાંતિલાલ અમૃતિયા તાત્કાલિક ધોરણે એસઆઈટીના કામગીરીને ત્વરિત બનાવવા માટે કોઈ પગલાં લે અને જરૂરિયાત જણાય તો બીજા અધિકારીઓને પણ આ ટીમમાં મૂકવા જરૂરી રજૂઆત અને પગલાં લે, જેથી ઝડપી નિરાકરણ આવે અને ઉદ્યોગકારોના પૈસા પાછા આવી શકે તેવી મહેચ્છા મોરબીના વેપારીઓમાં જાગી છે. જો બે હજાર કરોડની રિકવરી ઝડપી કરવામાં આવે તો મોરબીના વેપારીઓ વિશ્વભરમાં કોઈપણ વ્યવસાય ક્ષેત્રે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરી વિદેશમાં ભારત અને મોરબીનો ડંકો વગાડી શકે તેમ છે, તેવી મહેચ્છા પણ મોરબીવાસીઓએ, મોરબીના વેપારીઓએ કમેન્ટ બોક્સમાં વ્યક્ત કરી હતી. બીજી તરફ વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો હોય ત્યારે પ્રજાના જનાદેશથી ધારાસભ્ય બનેલ કાંતિલાલ અમૃતિયાને મોરબી જિલ્લાવાસીઓએ ખૂબ સમર્થન આપ્યું છે. પાંચ ટર્મ જીત્યા પણ છે, પરંતુ હજી સુધી પોતાના મત વિસ્તારમાં અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં પાયાની સુવિધાઓ પણ નથી. ત્યારે હાલ તેમના મત વિસ્તારના ઘણા વિસ્તારો પ્રાથમિક સુવિધાઓ માટે ઝંખી રહ્યા છે. તો મોરબી જિલ્લાવાસીઓને પ્રાથમિક સુવિધા ક્યારે મળશે? ઉપરાંત મોરબીના વેપારીઓએ તો સરકારમાં તમારી છબી સુધારી છે, પણ તમે તમારા મત વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓના અભાવ પૂરા કરી મોરબી માળિયાની છબી ક્યારે સુધારશો તેવા પ્રશ્નાર્થ કમેન્ટ પણ વિડીયોના કમેન્ટ બોક્સમાં જોવા મળ્યા હતા.
આજે મને બેંક બેંકો હારે ચર્ચા કરતા અતિ આનંદ થયો કે મોરબીની ગૌરવની વાત છે કે મોરબીમાં આશરે ત્રણ હજાર ફેક્ટરી છે, એમાં આશરે પચીસ પચીસો ફેક્ટરીની લોન છે. એ લોન કેવી? બે કરોડથી માંડી અને સો કરોડની લોન. એ લોન રેગ્યુલર હપ્તા ભરી. એમાં માત્ર અગિયાર કારખાના ડિફોલ્ટર થયા. અગિયારના પણ કારખાનાને જો મિલકત વેચે તો ભરાઈ જાય. એટલે મોરબીની જે પ્રગતિ છે એ પ્રગતિનું એક એક નમૂનારૂપ મોરબીના મારા ઉદ્યોગપતિને હું ગૌરવ સાથે અભિનંદન આપું છું કે મોરબીની તમે આબરૂ વધારી છે. લોન લેતા આવડે છે, લોન ભરતા આવડે છે. આ દાખલો છે મોરબીનો. બસો કરોડની લોન લઈ લઈએ અને બસો કરોડની લોન ભરી દઈએ. અગિયાર ડિફોલ્ટર પચીસ કરોડ માલી પચીસ કરોડના ડિફોલ્ટર ભાઈઓ અમારા મોરબીના છે, એ પણ ભરવાની તૈયારી છે. મોરબીના ડેવલપમેન્ટમાં અમારે પાનની દુકાને ભેગા થાય, નક્કી કરે કારખાનું કરવું હોય, સો કરોડ ઘરના નાખે, સો કરોડની લોન લઈએ અને પછી એમ લાગે કે ભાગીદાર નથી જામતા તો પાનની દુકાને બેહી અને એ ઊંચા ભાવ દઈએ, એ નોખા થઈ જાય અને બીજું કારખાનું મૂકીએ. પણ ગૌરવ સાથે અહીંયા જે ધંધામાં છે એ અઠ્ઠાણું ટકા પટેલો છે અને પટેલોને ગૌરવની વાત છે પટેલના ધારાસભ્ય તરીકે મોરબીના જે કારખાનામાં દસથી પંદર હજાર માણસને જે રોજીરોટી આપે છે. દરરોજ પંદર હજાર ટ્રક અહીંયા આવે છે, પંદર હજાર જાય છે, લાખો માણસને કામ આપે છે.
દુનિયાના માણસો અહીંયા આવે છે અને પૈસા ઘરે પછી લઈ જાય છે અને પેલા બેંકના ભરે છે. એટલે હું મોરબીના તમામ ઉદ્યોગ ઉદ્યોગપતિને અભિનંદન આપું કે સરકારમાં અમારી પણ ઇમેજ વધારી અને આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ અહીંયા બે હજાર ચારમાં જ્યારે ગેસની લાઈન આપી ત્યારે કહેતા હતા કે ચાઇનાને હફાવશે અને ખરેખર ચાઇનાને હફાવે.